લાલ.
હા.
માલ બહુ સારો હતો, ભાજેલો તો એક નંબર હતો.
મસ્ત.
આ તમે આ શું ખો છો આવું યાર?
બાટિંગ ખાવું યાર.
અરે આ પત્તા ના ખાવાનો હોય યાર.
તો પછી પડકના પૈસા ચો હે તને?
પેલા હગાના ઘેર જવાનું છે ને.
ઓવે.
બાજરીના રોટલા, બટાકા શાક ને છાશ ને બધું ખાવાનું જ છે.
બધું ખાવું જ છે આપણે, હું ખાવું?
અમને પૂછે કે હગાનું ઘર ચોકણ આવ્યું.
એ એ ડોહો.
એ ડોહો તારો બા. ડોહો નહીં કહેવાનું, રોમસો કહેવાનું, રોમસાજી, રોમસા દાદા કહેવાનું.
એ રમસા તાણે.
અમારે તમારું કોમ છે.
હું કોઈનું કોમ નહીં કરતો.
અમારે હગાના ઘેર જવું છે, હગાનું ઘર બતાવો.
તમે હગર આપણે નહીં ઓળખતા રે આ.
ઓળખો છો તમે, ઓળખો છો.
યા.
પેલા આપણે નોમ શું હતું નોમ?
હું જ ભૂલી ગયો છું, પી ગયો છું.
તમે નોમ યાદ કરો એટલી ઘણા આપણે હોઈ જઈએ.
એટલે હું યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ હે ભૂલી ગયું યાર, તમે તો શું યાર.
કહું, હું કહું?
કજો કો.
કહું, પેલા મથુજી નીએ જાવ ને તમારે નીએ જાવ તમારે.
શું મથુર યાર, મથુર મથુર ને નહીં ઓળખતા.
અલ્યા મથુર મથુર નામ ના હોય યાર.
આ તો નામ જ થયું આપણે જિંદગીમાં નહીં આપણે.
એટલે આપણે શું રોટલા ખવડાવીએ?
એવા ઘેર નહીં જતા.
હે?
ના જાતા ને તો તમે નીકળો વચ્ચે, ખોટી ગાલી કોઈને હેરાન ના કરો.
યાદ આવી ગયું, યાદ આવી ગયું, રોમસંગ ઘેર જાવું હે ઓય.
એટલે રોમસેજ હું પોતે હું લા.
તો તમે નામ લીધું તું ના, એટલે યાદ ભમે છે અંદર એ રીત નામ.
પહેલી વખત પીને આયા હો?
તમે પાજેલો
આખી જિંદગી પી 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 જ કરી, મારા ફેફસા આવી ગયા હે.
તમે પાજેલો બધું, મેં કોરું પી ગયો એટલે ફોન ભૂલી ગયો.
તમે તો યાર આખી જિંદગીથી ફોન ભૂલી ગયા હો. ફોન મગજ નહીં પાહું હોય, નહીં મગજ.
મને તો તમારે મગજ લાગતું જ નહીં 25 ટકા.
તમે વાત સાંભળો, તમે હગાર ઘેર જો.
ના કરવાથી ડિસ્ટ્રિક્ટ ના કર, કોકને ઊંઘવા દે.
હે?
ને કર.
ને કુને કે હે?
તને કહું લે.
મને કે હે લે.
તમારે અમારે કોમ છે, હગાનું ઘર બતાવો. હગાના ઘેર જ રોટલા ખાવાના છે, હગાના ઘેર.
ઝઘડો કરવા નહીં, આપણે ઝઘડો કરવા આયા છીએ.
ઝઘડો કરવાની આપણે હગાના છોકરાનું હગું કરાવવાનું છે.
હા, હાગુ કરાવવાનું છે અમારે વડીલ.
એટલે મોરવી છે, મોરવી.
મોરવી, હું મોરવી હું.
પણ તમે ડિસ્ટર્બ ના કર. થાપ છે ની સોળે તું, થાપ છે ની સોળે હે? હે?
તમારો હાગો થવું, હાગો થવું.
એ શાંતિ રાખો, લડશો નહીં.
એ ભાઈ, એ ભાઈ.
રાખો.
બોલતો.
હાગો થવું યાર, માતાજીના હાગો થવું ને મારી નાખીશ. આવા ઉભો થા.
રાખો કે આમ
બધા કશું ના થાય આમ તો.
એ એ છોડ લે, એ જાડુ છોડ લે.
એ શાંતિ રાખો મહેમાન, શાંતિ રાખો.
જાડુ કોને કે યાર?
આપણે શાંતિથી મારાય નહીં, ઘર બતાવે છે, મરાય નહીં કોઈને.
મારવા નહીં આપણે ચાગડો.
મારા ઘર તમને બતાવવાનું થતું નહીં.
ના બતાવો.
શાંતિથી વાત કરો યાર.
આ ઊંઝેલા શેરને સંસેડે જો ખાલી ઓનું પરિણામ તો જો
હે, મેં
મારી વાત
ખાલી.
નહીં માર્યો હો, મેં નહીં માર્યો, વાને માર્યો.
ધોપડો શેઠ, તમારે જો અમે ટમરી કરી નહીં. આ અંબાલાલને થોડું ગરમ મગજ છે એટલે
કશું નહીં મારતો તો ગરમ હે નહીં ગરમ મારતો
ગરમ મગજ હોય તો એના ઘેર આપણે એ તો ઠંડુ મગજ રાખીને આવવાનું ભાઈ.
આબુ નહીં તમને કહેતો.
તમે ખાલી પેલા મથુરાનું ઘર બતાવો.
એનું ઘર તો આપણે નહીં ખબર. તમે
તમારે પીવું હોય તો પાઈ નાખવું પડે, મને ઘર બતાવો. હું મોરવાઈ છું.
હું તમારા પર ભિખારીનું પીતો નહીં.
હું
આખું રહ્યો બેઠો હતી.
એટલે ભાઈ એના છોકરાનું હગું કરાવવાનું છે એટલે આયા છે હગું.
કોઈ વડીલ, મેં તમારો થાપ છોડી નહીં, તમે મારી થાપ એના છોડો.
હા તો પણ ઊંઝેલા શેરને તમે સંસેડ્યું ચમ.
હે, હું જેલા તેર તો મારી નાખવો ને.
એ શાંતિ રાખો, લડશો નહીં. તમે અંબાલાલ બગાડો છો ઠોન ઠોન, બગાડવા ના હોય.
હું નહીં બગાડતો, હું નહીં બગાડતો.
શાંતિ રાખો.
અંબાલાલ ખોટી ખાલી આબરૂના કટાબેત નીકળો ને તમે વધી
એ અંબાલાલ કોને કરે તું?
તને લા
મારું નામ અંબા.
એ શાંતિ રાખો, લડવા ના
તમે ખાલી થોડા આગળ આવજો. આ થોડાક આગળ આવજો, મારા ભાઈને હાજર આવું. તમારે તાકાત હોય તો હોય ઉભા રહેજો, મારા ભાઈને હાજર જો.
દોડ દોડ દોડકી ઓમ દોડકી, તારો ભાઈ નહીં આય મોટી.
મારા ભાઈ 108 દર્શન ના કરાવે કહેજો ખાલી.
અલા અંબાલાલ, તમે પારકા ગામમાં બગાડશો નહીં, માર ખવડાવશો તમે, ધોકા ખવડાવશો કોકને.
એ
કોઈ બાય ના મારે હડો, તું તારા ભાઈને લઈને આઈ લે. એ લઈને આય.
મારો ભાઈ આવશે અને 108 ના દર્શન તમને ના કરાવે કહેજો ખાલી.
માર ના ખવડાવશો.
ભાઈને હાજર લાવજો, તમને 108 ના દર્શન ના કરાવ તો મારું નામ રોમ છે નહીં. જો ખાલી હું હાજર આવું.
એ રમશે, પેલા હગાનું ઘર બતાવો, લડવા નહીં આયા પારકા ગામમાં અમે.
અમારે હો લડ લડ ને લડ લડ.
એ ગમા બહાર ના કર તું, ખાલી બહાર ના કર. પેલા બેને તારા ભાઈને માર્યો, સમજાય લે.
બોલાય ને મેદાનમાં બોલાય.
પેલો બેઠો જો. એ મેદાનમાં આવો લે, એ બે બે મેદાનમાં આવો લે.
અમારે પેલા હગાના ઘેર જાવ, મારો ભાઈ આર્યો અંબાલાલ, એ પારકા ગામમાં જ્યાં ટણી કરે જાય.
આ વડીલ તમારા ભાઈને મારે હે, મુઝકો તો છોડના નહીં હો. હે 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 છોડ છેતરો છેતરો મારતી હું તો રહ્યો હવે મારી એટલે
હે અંબાલાલ,
એ આપણી ગમા પેલી ખંધારી પડી રહે.
તો છોડો. હે બાપા,
એ પેલી ખંધારી પડી રહે.
એ તો આલા.
પાછા આવો.
એ કીડી કીડી કીડ મારી કારણ કે મારી આબરૂ લીધી અને
ઓય ઓય, તમારા હગાન જોડે આવીને મારી સ્વાર રાખજો.
લે એ હગા જોડે.
તું પાછા બોલાય લેજા, હું આટલે બેઠો જા.
એ હેડ પાછો તારામાં તાકાત. એ પડવા.
હવે જો બેવાઈ ગયા યાર, છોકરો આવ્યો.
લે, મારા મનમાં કોઈ તમે દોડી ઉઠ્યા.
તાકાત હોય હેડ, ખાલી મારા ભાઈ જોડે હેડ હેડ, ખાલી તાકાત હોય, હેડ.
એ એ શાંતિ રાખો, લડશે નહીં.
છોકરો છોકરો.
જાય એ, અલે એ મરી જા.
અલ્યા પણ તારો બા આવ્યો છો, પેલો આવ્યો જે જે જે.
હેડ તું ખાલી મેદાનમાં હેડ, જો તારું પાણી માપું હું.
ધોકું લે.
એ ગમા, એ ગમા, આ રોટા જ મારવાનો.
ધોકું નાખ.
અલે એ રહેવા દો લે, હવે મથુરજી ઘેર જાવું. લે એ
देखा लापरवाही का नतीजा।
લા, હું તો નહીં બગાડતો, પેલો અંબાલાલ નહીં.
એ તમારી અંબાને હું મારું, જો ખાલી તમારી અંબાને કે
અંબાલાલ ધોકું નાખ, ધોકું નાખ. એમ તાક માં હમું તાક પેલા. ધોકું નાખ, ધોકું નાખ, ધોકું નાખ. બે બે હાથ થઈ જાય. ધોકું નાખ,
આ इसको इसको नखा दो, इसको इसको नखा दो इसको.
ધોકું નાખ. બેહી જાય કર, બેહી જા.
હું તો વળી તમને નહીં અડ્યો ને, હું તો ભોળા ભાઈ. એ લો.
ધોકું નાખ.
ના કોઈ ના.
આ ઓ આ
આ શું હે? मेरे भाई को मारता है।
આ એ આ બાપા પાજી નાખશે.
કાહેડો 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 કાહેડો, પેલો હાથ પકડો.
એ અવાજી અવાજી પકડો અવાજી.
મહેમાન, મારે પેલા મથુરજી ઘેર જાવું.
જા
એ મથુરજી ઘેર જાવ હે ભાઈબંધ.
એ ગમા,
આ એ ભરો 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 ભરો.
હેડ હેડ. પોલીસ અમારું કોમન
નહીં બોલું કોઈ દાડ, નહીં બોલું.
પાવર કરે.
એ અમારી ભૂલ થઈ ગઈ, પારકા ગામમાં ટણી નહીં કરવાની.
એ બાપા,
માફી માંગ, માફી માંગ.
ભૂલ થઈ ગઈ. એ શાંતિ રાખો, હું એમને સમજાવું. ઉભા રહો. શાંતિ રાખો, સાઈડમાં લે, સાઈડમાં.
ઉભા પાઘડી બંધવા દો, પાઘડી બંધવા દો વડીલ, પાઘડી.
બાકરી બાકરી કોઈ બચી નહીં.
હા ભગવાન, હું મરી ગયો, પતી ગયું, હું મરી ગયો, ના મરી ગયો.
તો મૂર્ખા, શું કામ તું પારકા ગામમાં ટણી કરી હતી આઈને? ખબર તો છે કે પારકા ગામમાં ટણી ના કરાય.
મેં ટણી ને કરી.
હા,
એ વડીલ માફ કર દો, ભૂલ થઈ ગઈ.
આ પારકા ગામમાં ટણી કરીને એનું પરિણામ ભોગવું.
ઓ ઓ
એ વડીલ વાગ્યો. અલે હવે ઓ બાપા રે.
અલા એ અંબાલાલ,
બાકરી બોતી હોય ને.
પકડો પકડો.
અલા અંબાલાલ, તું તો મારો પગ ભગાયો છે પારકા ગામમાં ટણી આઈને કરી તે.
અંબાલાલ ચિયો, અંબાલાલ, અંબાલાલ ચિયો હે. એ કાકા, એ બાપા.
અલા તમે તમારા નોમે ભૂલી ગયા. ખા માર ખા મૂર્ખા, તેમાં પારકા ગામમાં આઈને તે ટણી કરી, હું નહીં છોડાવવાનો. જા, મારો પગ ભગાયો તે.
વડીલ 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 રહેવા દો, વડીલ રહેવા દો. મારી વાત હોભળ, મારી વાત હોભળ. એ, મારી વાત પેલા સાઈડમાં.
આવડા તો બચાવવા જ દે તો મૂર્ખા.
મારી વાત હોભળ.
આયો આયો તારો બા આયો.
એ હોભળ, હોભળ મારી વાત. પેલા બે હરીખમ છે, મારી મારી તોડી નાખી. એના કરતા સુખ શાંતિ પેલા હગાન ઘરે જતા રહો. સુખ શાંતિ હગાન ઘેર હેડ. પેલા આપણે ખડીખમ છે, મારી મારી તોડી નાખશે.
પાઘડી પાઘડી.
અને પારકા કોમાઈને તોડી નાખ.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માફી માંગ.
પકડ પકડ પકડ.
એ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
પકડ પકડ.
ભૂલ થઈ ગઈ.
અલા વડીલ, ભૂલ થઈ ગઈ લે યાર.
એ એ મથુરજી ભૂલ થઈ ગઈ મારી, મથુરજી ભૂલ થઈ ગઈ.
ભૂલ માફ કરો લે.
એ બાપા રે બાપા રે.
પકડ આમ પકડ પકડ.